ખબર છે પરફેક્ટ શોટ શું હોય છે? કોઈ પ્લેયરે મારેલો છક્કો કે ચોકો નહીં. અને પરફેક્ટ શોટ ક્યારેય એક પ્લેયર લગાવતો જ નથી. પરફેક્ટ શોટ આખી ટીમ લગાવે છે. પરફેક્ટ શોટ લગાવવાવાળા હાથ કદાચ બે હોઈ શકે, પણ એને રમવાવાળા દિમાગ આખી ટીમ. હજારો બાતલ ગયેલા અને નહીં રમાયેલા શોટ ભેગા થાય ને ત્યારે બને છે એક પરફેક્ટ શોટ. પણ આપણે શીખવાનું એ છે કે જો એ પરફેક્ટ શોટ ના પણ વાગ્યો તો શું? શું આપણે હારી ગયા?